નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે Online Sarkari Yojana ચેનલમાં. આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના 21મા હપ્તા વિશે. હા મિત્રો, 2000 નહીં પરંતુ સીધા 3000 સુધીની રકમ ખેડૂતના ખાતામાં જમા થવા જઈ રહી છે. કોને મળશે, ક્યારે મળશે અને ચેક કેવી રીતે કરવું, આજે આખી માહિતી આ એક જ વિડીયોમાં મળશે. તો વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનાર બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વિડીયો જોશો, તમારા ગામનું નામ કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. તો ચલો વિડીયો ચાલુ કરીએ. પીએમ કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ સરકાર દર 4 મહિને ખેડૂતોના ખાતામાં 2000ની સહાય આપે છે. અત્યાર સુધી 20 હપ્તા આવી ગયા છે અને 21મો હપ્તો જમા થઈ ગયો છે. આ યોજના હેઠળ દેશભરના 11 કરોડ ખેડૂતોને ફાયદો મળી રહ્યો છે. આ યોજના શરૂ થઈ હતી નાના અને મધ્ય ખેડૂતોના આર્થિક સહાય આપવા માટે. મિત્રો, આ યોજના ચાલુ કરવામાં આવી હતી 2019ની અંદર અને 11 કરોડ વધુ ખેડૂતોને પીએમ કિસાનનો લાભ મળે છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે 21મો હપ્તો ક્યારે આવશે? તાજી માહિતી મુજબ કેન્દ્ર સરકાર દ્વારા આ હપ્તો 29 નવેમ્બરે જારી કરી દેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, જો તમારું એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે અને eKYC પૂર્ણ છે તો પૈસા સીધા જ તમારા બેંક ખાતામાં આવશે. ઘણા ખેડૂતોને આ વખતે 3000 સુધી મળ્યા છે, કારણ કે કેટલાકને જૂના હપ્તા પણ એક સાથે રિલીઝ થયા છે મિત્રો. એટલે કે મિત્રો, 21મા હપ્તાની 29 નવેમ્બર તારીખ ફાઇનલ કરી છે, સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. 29 નવેમ્બરે 21મો હપ્તો 3000નો આવશે મિત્રો. હવે વાત કરીએ કે તમે તમારું નામ લિસ્ટમાં કેવી રીતે ચેક કરી શકો છો. સૌથી પહેલાં પીએમ કિસાનની પોર્ટલ ઉપર જવાનું રહેશે, એટલે કે ગૂગલની અંદર તમારે પીએમ કિસાન લખીને સર્ચ કરી લેવાનું રહેશે. પહેલી જ વેબસાઇટ આવશે, તેની ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તમારે બેનિફિટ સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર અથવા રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર નાખવાનો રહેશે. હવે તમને દેખાશે કે તમારો નામ લિસ્ટમાં છે કે નહીં અને કયો હપ્તો મળ્યો છે મિત્રો. જો પેન્ડિંગ સક્સેસફુલ દેખાય તો પૈસા તમારા ખાતામાં આવી જશે મિત્રો. જો પેન્ડિંગમાં બતાવશે તો પણ આવી જશે, તો રિજેક્ટ હશે તો તમારો 21મો હપ્તો તમને મળશે નહીં મિત્રો. ખેડૂત મિત્રો, ધ્યાન રાખવા જેવી બાબત, તમારું આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું ફરજિયાત જરૂર છે. eKYC ફરજિયાત છે. જો તે અધૂરું છે તો પૈસા રોકાઈ શકે છે મિત્રો. એટલે કે eKYC જો અધૂરું હશે તો તમારા પૈસા 21મો હપ્તો રોકાઈ જશે. આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ લિંક જરૂરી હોવું જોઈએ. તમારું નામ ભૂલથી લખાયેલું હોય તો નજીકના સીએસસી સેન્ટર અથવા કૃષિ અધિકારી કચેરીમાં જઈને સુધારી શકો છો. કોઈ અજાણ્યા વેબસાઇટ કે એપ પણ તમારા ડેટા ન આપો. ઘણા ફેરફાર સાઈડ ઇફેક્ટ પડે છે. એટલે કે મિત્રો, જો તમારે નામમાં પણ ભૂલ હોય તો તમે સીએસસી સેન્ટર પર જઈને પણ તમે ત્યાં કાંઈ સુધારો વધારો કરી શકો છો અથવા તમારા ગ્રામ પંચાયતની અંદર તમે સુધારો વધારો કરાવી શકો છો મિત્રો. ગુજરાત અને ગુજરાતના અનેક ખેડૂતોએ પહેલી જ મેસેજ મળે છે કે તેમના ખાતામાં રૂપિયા આવી ગયા છે. તમે પણ તમારી બેંક પાસબુક ચેક કરો અથવા પીએમ કિસાન એપ ડાઉનલોડ કરો અને લોગિન કરો. પૈસા હજુ આવ્યા નથી કે તો ચિંતા ન કરો, આગામી 2થી 3 દિવસમાં બધા જ ખાતામાં પૈસા જમા થઈ જશે મિત્રો.
એટલે કે મિત્રો, 29 નવેમ્બરે બધા ખેડૂતોના પીએમ કિસાનમાં જે પણ રજિસ્ટ્રેશન તે બધાના 21મો હપ્તો આવી જશે 29 નવેમ્બરે. મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી પીએમ કિસાન 21મા હપ્તા વિશે. જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારી હપ્તાની નવી અપડેટ તમને સૌથી પહેલાં મળે. હું છું કરણ અને ફરી મળીએ એક નવી માહિતી સાથે. જય જવાન, જય કિસાન.